નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને Gujaratની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. શિવરાત્રી મહાપર્વને લઈ જૂનાગઢ ખાતે ગિરનારની તળેટીમાં મેળાનો પ્રારંભ થયો છે, ત્યારે શ્રદ્ધાળુઓ તેમના પરિવાર સાથે મેળાનો આનંદ માણવા આવી રહ્યા છે. તો બીજી તરફ નાગા સાધુઓ પણ ધૂણો ધખાવીને બેઠા છે. મોડી રાત સુધી ભાવિક ભક્તોની અવરજવરથી માર્ગ ધમધમતો રહ્યો હતો. Gujarat યુનિવર્સિટી દ્વારા આગામી શૈક્ષણિક વર્ષથી ઓનલાઈન કોર્સ શરૂ કરવાની સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. ઓનલાઈન કોર્સમાં વર્ષમાં બે વખત વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવશે. આ ઓનલાઈન અભ્યાસ માટે આગામી સમયમાં વર્લ્ડ ક્લાસ પોર્ટલ પણ શરૂ કરવામાં આવશે. માવઠાએ ખેડૂતોને રડાવ્યા છે. ડીસા પંથકમાં વરસેલા કમોસમી વરસાદથી ખેડૂતોને મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. બટાટા અને શક્કરટેટીના પાકનો સોત વળી જતા ધરતીપુત્રોની ચિંતા વધી છે. કોંગ્રેસના નેતાએ કોરોના કાળ દરમિયાન ભાજપના નેતાઓ સામે હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ કરી હતી, જે પીઆઈએલ કોંગ્રેસના નેતા દ્વારા પરત ખેંચી લેતા હવે ચર્ચાઓ શરૂ થવા પામી છે. કોંગ્રેસના દિગ્ગજ નેતા ભાજપમાં જોડાયા બાદ હવે વધુ એક દિગ્ગજ નેતા ભાજપમાં જોડાય તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. સુરતની મોડલ તાનિયા આપઘાત મામલે ક્રિકેટર અભિષેક શર્મા વેસુ પોલીસ મથકે પહોંચ્યો હતો, જ્યાં પોલીસ દ્વારા આઈપીએલ ક્રિકેટર અભિષેક શર્માની પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. તાનિયાના કોલ ડિટેલમાં અભિષેક શર્માએ મેસેજ કર્યો હોવાનો ખુલાસો થયો હતો. અભિષેકે છેલ્લા આઠ મહિનાથી તાનિયા સાથે વાતચીત ન કરી હતી. દિલ્હીમાં લોકસભાની ચૂંટણીની તૈયારીઓ તેજ થઈ ગઈ છે. આમ આદમી પાર્ટી બાદ ભાજપે પણ પાંચ સીટો પર પોતાના ઉમેદવારો જાહેર કર્યા છે. Congress આમ આદમી પાર્ટી સાથે વધુ સારા તાલમેલ માટે રણનીતિ પર વિચારણા શરૂ કરી દીધી છે. ખેડૂતોની આજની વિરોધ માર્ચને ધ્યાનમાં રાખીને દિલ્હી પોલીસે ટીકરી, સિંધુ અને ગાઝીપુર સરહદો, રેલવે અને મેટ્રો સ્ટેશનો પર દેખરેખ વધારવાનો આદેશ આપ્યો છે. ખેડૂતોનું આંદોલન હજુ અટક્યું નથી. દેશભરના ખેડૂતો આજે ફરી એકવાર દિલ્હી તરફ કૂચ કરવા માટે તૈયાર છે. ઉત્તર પ્રદેશની રાજધાની લખનૌના કાકોરીમાં એક દુઃખદ અકસ્માત સર્જાયો છે. અહીં શોર્ટ સર્કિટના કારણે એક ઘરમાં રાખેલા બે સિલિન્ડર ફાટતા કુલ નવ લોકો ઘાયલ થયા છે. તેમને ટ્રોમા સેન્ટરમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં પાંચ લોકોના મોત નીપજ્યા હતા. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં ભાજપ સહિત વિવિધ પક્ષોને કેટલી બેઠકો મળશે તે અંગે અટકળોનો દોર ચાલી રહ્યો છે. આ દરમિયાન ઓપિનિયન પોલની પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ છે. મંગળવારે વધુ એક ઓપિનિયન પોલ આવ્યો છે, જેમાં ભાજપ આગામી સામાન્ય ચૂંટણીમાં ઇતિહાસ રચી રહી હોય તેવું લાગી રહ્યું છે. જર્મનીમાં સ્થિત ટેસ્લાની ફેક્ટરીમાં કામ અટકી ગયું હતું. કામ અટકવા પાછળનું કારણ હુમલો હોવાનું જાણવામાં આવી રહ્યું છે, જેમાં હુમલાખોરોએ કંપની પર હુમલો કરી વીજ પુરવઠો ખોરવ્યો હતો. કુણાલ ખેમુ ત્રણ મિત્રોની ગોવાની સફરના બહાને ડિરેક્ટર તરીકેની તેની પ્રથમ ફિલ્મ મડગાંવ એક્સપ્રેસ સાથે રોલર કોસ્ટર રાઇડ પર દર્શકોને લઈ જવા તૈયાર છે. મડગાંવ એક્સપ્રેસનું ટ્રેલર રિલીઝ થઈ ગયું છે, જેણે દર્શકોને ખૂબ રોમાંચિત કરી દીધા છે.
ક્રિકેટના ભગવાન કહેવાતા સચિન તેંડુલકરે પણ યુવા ખેલાડીઓને ઘરેલું ક્રિકેટને પ્રાથમિકતા આપવાની સલાહ આપી છે. તેમણે કહ્યું કે આ વખતની રણજી ટ્રોફીની સેમીફાઇનલ ખૂબ જ રસપ્રદ રહી. મુંબઈએ બેટિંગના દમ પર ફાઇનલમાં એન્ટ્રી લીધી છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના Connect Gujarat ના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચાર અને વધુ અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.